આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેણે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. માનસિક આરોગ્ય અથવા તો માનસિક સ્વાસ્થ્ય ઈ વિષય કે પા એટલો મહત્વ નતા ॾियूं. એન જો કારણ કદાચ ઈ આય કે પા ઈ શબ્દ જડે બી સુણો તા ને તડે પાંજે મન में ॿिયો વિચાર ઈ અચે તો કે ના ના, અहिड़ો कीअं વે ન. કારણ કે ભઈ ઈ त મળે વેમ આય. પણ ખરેખર જેન કે માનસિક સ્વાસ્થ્ય જી પીડા થઈ વે અથવા त જંહિંજો માનસિક સ્વાસ્થ્ય બગડ્યો વે, એન સાથે પા ગાલ બોલ કરિયું તો પાંકે ખબર પે કે ઈ વસ્તુ કેટલી સેન્સિટિવ આય. त અજ અहिड़े જ વિષય તે ગાલ કરે લાય કરીને પાંજે Akashvani Bhuj જે સ્ટુડિયો में રામભાઈ ગઢવી આયા આહિનિ. રામભાઈ ગઢવી SV college Madai में અધ્યાપક સહાયક તરીકે કાર્યરત આહિનિ અને વ્યવસાયિક અભિગમ તે એની જો જે રિસર્ચ આય, સંશોધન આય, ઈ શરૂ આય. त હલો કરિયું ગાલ રામભાઈ ગઢવી સાથે માનસિક આરોગ્ય વિશે. રામભાઈ, રામ રામ.
રામ રામ જીગરભાઈ.
રામભાઈ, હાણે ઈ પ્રશ્ન તો મૂંકે પણ ઘણા વખતથી આય કે પા એને શરીર લાય કરીને તો ઘણો મળે કરિયો તા કે સારો ખોરાક ખાઈયો અથવા તો પા કસરત કઈયો અથવા તો જેન કે અहिड़ો રસ વે યોગ પ્રાણાયામ પર કઈએ તા, પણ પા મન લાય કે માનસિક સ્વાસ્થ્ય લાય કીએ નતા કરિયો, त એન વિશે આજો કોરો ચોણું આય?
જરૂરથી જીગરભાઈ, આંકે આઉં મળે જણાયા વિસ્તારપૂર્વક. સૌથી પહેલે જેકો દર્શક અહીં, કચ્છી દર્શક અહીં, એની કે સંબોધિયા त कीअं આયો મુંજા મળે કચ્છી ભા ભેણો. આઉં આજો દોસ્તાર, પુત્ર અને ભા રામ ગઢવી. આઉં અજ આમણી વચ્ચે हिकिड़ी ॻाल्हि ખણીને આયો આહિયાં, જે બોરી ज़रूरी आहे. અજ જે દોડદે ભાગદે સમય में જંહિંજી ખાસ ખ્યાલ રખે જहिड़ी आहे. જીગરભાઈ ॻाल्हि કયા તી કે ભઈ માનસિક આરોગ્ય એતરો જ ज़रूरी आहे જેતરો પાંજે શરીર જો આરોગ્ય. વાત અहिड़ी आहे કે પા પાંજે શરીર જો તો ધ્યાન રખૂં તા ચયા તી, જીમ વञીને, યોગા કરીને, ખાધે પીધે જો ખ્યાલ રખીને, પણ મન જો કોરો, મન જી ખ્યાલ कीअं રખણી, હી કॾે અहीं વીચાર્યા? બોરો જ ઊનો પ્રશ્ન आहे. પાંજો મન તેલા જ हिकिड़ी કહેવત में ચયા આહિયાં કે મન જે હારે હાર આય અને મન જે જીતે જીત આય.
બરોબર.
મન ચંગા તો સભ ભલા. ઘણે કે સવાલ થીંધો કે માનસિક સ્વાસ્થ્ય કોરો વસ્તુ આય અને માનસિક સ્વાસ્થ્ય જી ખ્યાલ कीअं રખણી? તા તેલા કરે હલો પેલા हिकिड़ी ટિચુકડી આંકે વાર્તા સુણાઈયા, તાંકે વધારે ખ્યાલ પવંધો.
બરોબર.
हिकिड़ी સચ્ચી ઘટના જી આંકે આઉં ॻाल्हि કરિયાં, મુંજે ખાસ મિત્ર જી જ ॻાલ્हि आहे કે કોરોના જો સમય વો, લોકડાઉન જો સમય વો, આ મડે એનસે માહિતગાર જ આયો.
કોરોના જે લોકડાઉન જે સમય में નોકરી ઇનકે છॾी ॾियणी पई अथवा इनखे कढे में आयो, जंहिंजे कारणे इनखे घरे वेणो पियो। हाणे घरे आखो ॾींहुं नवरे वेठे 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 ई मुरझेलो गुलाब वे तहिड़ो थी वियो। इन में हाणे कीअं उत्साह ज न हुओ। इनखे नेरीने इन जा घर वारा पण चया કે તોખે કંહિંજી નज़ર લॻી વઈ आहे। त वरी कोक मीठो मिर्चो विझीने चेला आयो કે इन में त लॻे थो भूत प्रेत जी आत्मा चढ़ी वई आहे। पण खरेखर इन जो सचो कारण कुरो हुओ? सचो कारण डिप्रेशन हुओ। બરાબર? જનકે પાણ પાંજી ભાષા में કॾા પણ કોઈ પણ ગાલ में પાંજો મન ન લગે, નોકરી વ્યવસાય વે, શિક્ષણ વે, ગમે તેન સે પાણ જોડાયેલા હૂં ને ડિપ્રેશન જા શિકાર હૂં તો પાંજો મન કॾા લગે વારો आहे ન.
બરોબર.
બરાબર? जी पाण खे ताव અચે ને ડૉક્ટર થર્મોમીટરથી ચેક કરે, અहिड़ी रीते मन में कीअं थियो वे त तंहिंजा पण डॉक्टर वेंता, जंहिंखे पाण काउंसिलर, साइकियाट्रिक्स जेकी चवंदा आहियूं, इन वटि वञणो ज़रूरी आहे।
બરોબર.
એટલે માનસિક સ્વાસ્થ્ય વિશે એના સજાગતા पंहिंजे કચ્છી માण्हू लाइ करे ख़ासि चवां थो કે ભઈ કચ્છી માण्हू खे માનસિક સ્વાસ્થ્ય में સજાગ थियणो ખૂબ જ ज़रूरी आहे। हाणे માનસિક સ્વાસ્થ્ય कुरो आहे? સની ગાલ વે કે જાડી ગાલ વે? સની ગાલ કે પાણ ગણકારે વજૂં તા, જાડી ગાલ કે પાણ સમજૂં તા કે ભઈ ई વॾી ગાલ आहे, ई પાણ खे ટેન્શન ॾे अहिड़ी आहे। પણ ઘણી વખત थिए कुरो थो, વॾી ॻाल्हियूं પાણ खे हैरान नथियूं करियनि, नंढी ॻाल्हियूं हैरान करियनि थियूं।
हैरान करियनि थी।
વॾી ॻाल्हियूं દાખલા તરીકે પાણ વટि ભૂકંપ આયો, उन में घणे ॼणा ગુજરી વિયા, પણ તંહિં પુઠિયાં પાણ સ્ટેબલ થઈ વિયાસીં।
સ્ટેબલ થઈ વિયાસીં।
બરાબર? પણ નંઢી નંઢી ॻાલ્હિयूं आहिनि जेको કે ભઈ રોજિંદે જીવન में સવાર જો ઉથી અને રાત જો સમય સુધી में जेको નંઢી નંઢી ॻાલ્હિयूं आहिनि, ही પાણ खे हैरान करियनि थियूं।
સચી ગાલ.
हिकिड़ो દાખલો તઈં સુણ્યા હૂંદા કે ભઈ हिकिड़ी बॉल पेन आहे, इन जो વજન કેતિરો? 10-15 ગ્રામ વજન आहे। हिनखे અहीं 5 મિનિટ ઝલે સઘો, 10 મિનિટ કદાચ ઝલે સઘો।
હા, ઝલે સઘો.
આંखे 5 કલાક ચાં त આંજો હથ में પીડા थिए અને 24 કલાક ચાં त કદાચ અहीं પેરેલાઇઝ जा શિકાર પણ थी वञो।
શિકાર પણ થઈ વઞો.
त ही માનસિક સ્વાસ્થ્ય जी ॻाल्हि ही ज आहे કે અहीं આંજે મગજ તે સની ॻાલ્हि લંબે સમય સુધી રખંદા त ई માનસિક સ્વાસ્થ્ય जा શિકાર થીંદા।
શિકાર થઈ વેંદા. સચી ગાલ.
हिन लाइ करे एना हिकिड़ो मूं वटि દાખલો आहे, આંखे સુણાઈયાં। વર્લ્ડ વોર 2 જॾહિં थियो, ત્યારે જર્મન સૈનિક જॾહિં જલાઈ વિયા, त इन खे સજા જે સ્વરૂપે નક્કી કયા કે ભઈ इन खे પાણ માનસિક રીતે થકાઈ વિઝૂં, इन खे માનસિક રીતે તોડે વિઝૂં।
બરોબર.
त સજા તરીકે इन खे કરો કયા કે हिकिड़े થંભલે में ॿधी વિધા, થંભલે में ॿधी વિધા ને હિની મથે સાવ ટીપો ટીપો પાણી ફગાઈ વેઠા.
અરે રે.
સૈનિક કે त મજા આવી શરૂઆત में हिकिड़ो ॾींहुं, ओ ही त लाट સજા आहे, ટીપો ટીપો પાણી પા મથે છણે થો।
છણે તો, હા.
જॾહિં 4-5 ॾींहुં थिया, તેર ही जेको ટીપા પાણી जा हुआ, इन खे લોખંડ जा સરિયા છણે તા, લોખંડ जा ઘોડા છણે તા, हेतिरा भारे लॻा।
એટલા ભારે લગા તે,
એટલે માનસિક સ્વાસ્થ્યજી બાબત પણ હેડી જાય કે અહીં નંઢી નંઢી ગાલિયે કે મન તે લગાए વેઠા હૂંધા તાંજો માનસિક સ્વાસ્થ્ય બિગડે વારો આય. બઈ હિકડી ખાસ અસાંજે મનોવિજ્ઞાન में હિકડી ગાલ અચે તી, તેંજી ગાલ પણ આઉં વિચ में કરે વજાં કે મન અને શરીર જો સંબંધ. પાંજે મન અને શરીર જો સંબંધ કેડો આય કે સંઘર વે, જંહિંમેં પાણ ગોયું બધિયું, મયું બધિયું, ઈ સંઘર જેકો વે, પાંજે મન અને શરીર જો સંબંધ હી સંઘર જેડો આય. શરીર કે ઈજા થીંધી त हिन जो असर मन ते અચીંધી અને મન કે ઈજા થીંધી त हिन जी असर શરીર તે અચીંધી.
વાહ.
બરાબર. આંકે કદાચ ફ્રેક્ચર અચી પ્યો, 6 મહિને જો ખાટલો અચી પ્યો, આંજી જવાબદારી ઘર જી આખી આ મથે આય ને આંકે 6 મહિના કોઈ પણ કમાણી જીઅં આંજી થીએ નતી, त આંજી માનસિક હાલત તે 100% અસર અચે વારી આય, આય ને આય જ.
સચ્ચી ગાલ આય.
એટલે મન અને શરીર બોય હિકડે બે સે સંકળાયેલા આહિન. કદાચ માનસિક અહીં ટેન્શન ગનીને સજો ડીં ફરતા હૂંધા त આંજો શરીર પાંજો સાથ નહીં ડે.
સાથ નહીં ડે, સચ્ચી.
બરાબર. ઘણે અहिड़ा અભ્યાસ મનોવિજ્ઞાન જે અંદર દેશ વિદેશ में ઘણે થઈ પિયા આહિન કે જંહિંજી અંદર इन તપાસ કયા કે સતત હિકડે માણહू કે ડિપ્રેશન में રખંધા, રોંધો માણહू, त हुनखे લંબે ગાળે કેન્સર જહિડી બીમારીયું પણ થઈ અચીંધીયું.
થઈ શકે.
અને અજ જે સમય में ડાયાબિટીસ જેકો વિકરાળ સ્વરૂપ ધારણ કરે વેઠો આય પાણ મથે, બરાબર. અમેરિકા જો એના પહેલો નંબર આય, પાણ બીજે નંબર તે આહિયું, પણ WHO જે હિકડે સર્વે પ્રમાણે નેરેલા મિલ્યો આય કે ભારત પાણ 2030 સુધી પહેલો નંબર પ્રાપ્ત કરે ગને.
બીજે નંબર તે. અચી વંધો પાણ. બરોબર.
બરાબર. त હાણે ઈ ડાયાબિટીસ પુઠિયા જા પણ કારણ માનસિક સ્વાસ્થ્ય સાથે અજ જે સમય में સંકળાયેલા આહિન. ડાયાબિટીસ મીઠો ખાધે સે થીએ તી, હી ગાલ કે હાણે પાણ બહુ ઓછી મનધાસીં.
હાણે ઓછી મનધાસીં.
માનસિક પ્રેશર સે, માનસિક ડિપ્રેશન સે ડાયાબિટીસ જો રોગ હાલ ઘડી થીએ તો, એડો પાણ ચઈ સઘની.
રામભાઈ, અહીં જે ગાલ કયો તા ને, ઈ ખરેખર બહુ ગંભીર ઇન્ડિકેશન વતાય તો કે જો પાણ માનસિક આરોગ્ય તે ધ્યાન ન ડીયું તો કુરકુર થઈ શકે અહીંયા. त ખરેખર ભવિષ્ય में પાંકે માનસિક આરોગ્ય ન બગડે અથવા તો જે બગડી પ્યો હોય त ઇનકે સુધારે લાય કરીને કોરો કरणું ખપે ને, એનજી અહીં ખાસ ગાલ કયો.
જરૂરથી જીગરભાઈ, અજ જે સમય में માણહू માનસિક સ્વાસ્થ્ય जी સમસ્યા કે સમજે કરતા વધારે इन તે અંધશ્રદ્ધા જો રંગ વધારે ચડાए વજે તા. કોક ચવંધો કે ઓછાઈ में અચી વિયો આય, त કોક ચવંધા મંત્રી વિધે, અને કોક, અરે મુંજા ભા ભેણું, મન હિકડો આય. જીં લીવર આય, કિડની આય, હૃદય આય, એડી રીતે મગજ પણ હિકડો અંગ આય. જીં શરદી, તાવ ને બઈ મડે બીમારી લા કરે ડોક્ટર વેતા, તી મન जी બીમારી લા કરે પણ સાયકિયાટ્રિસ્ટ કે સાયકોલોજિસ્ટ કે કાઉન્સિલર મડે અઈં. त આંકે કડે પણ અहिड़ी માનસિક અસ્વસ્થતા અનુભવ્યો त અहिड़े કોક ડોક્ટર जी મુલાકાત જરૂર ગનો, હી त મુંજી સૌથી પહેલી સલાહ આય.
બરોબર.
બરાબર. અને હલો તડે હાણે મગજ કે વધુ ધોળાયેલા અને વધુ સાફ કરેલા કરે પણ કોરો કरणो, તેંજી પણ પાણ થોડી ગાલિયું કરે ગનું.
બરોબર.
હિકડો, રોજ સવાર જો મસ્ત અને શાંત વાતાવરણ में 2 મિનિટું વેઠેજો ને અન ભેગી ચાય વે त સોને તે સુહાગો જहिड़ी ગાલ આય.
એટલે સવાર જો 2 મિનિટ આઉં કોલા ચાં તો કે શાંત વાતાવરણ में વિયો, તાંજો મન પણ શાંત રહંદો, મન પ્રફુલ્લિત રહંદો અને સવાર જંહિંજી સારી તેંજો ડીંહં સારો.
બરોબર.
બરાબર. હાણે બ્યો દૂરભાષી યંત્ર જી મૂંખે ખાસ ગાલ કરણી હુઈ.
બરોબર.
દૂરભાષી યંત્ર એટલે પાંજી ભાષા में પાણ જોકે ફોન ચૂં તા, ઇન में પણ સોશિયલ મીડિયા. બરાબર. જંહિંમેં થોડાક પાણ વધારે યુવાને કે આઉં ટકોર કરિયાં કે ચર્યા થી રહ્યા અહિરો ચઈ સઘું.
સચી ગાલ.
બરાબર, કે ભઈ પાંજા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ પિંઢજી મન જી ગાલ જોકો ઇની જો ટેલિકાસ્ટ રેડિયો તે વેતો પાંજે, તેંમેં પણ હિકડી વાર ગાલ કયાં આઉં સુણ્યો હોશે કે અજ જો યુવાન એવરેજ હિકડી વખત રીલ કે શોર્ટ્સ में ઘુસી વઞે તો ઈ 1.5 કલાકે એવરેજ પાછો નિકરે તો.
પાછો નિકરે તો, સચા.
એવરેજ કોલા ચાં તો કે કોક ભલે અધ કલાક में નિકરી ચીંધો વે, કોક 6 કલાકે નિકરંદો વે.
સચી ગાલ.
त ही વસ્તુ બહુ નુકસાનકારક આહે આંજે માનસિક સ્વાસ્થ્ય લાય. ત્રઈ ગાલ, બોરોજ મગજ ફરે કે કી સોજે ન અને ડિપ્રેશન જहिड़ो આંકે લગે त સૌથી પહેલો કમ કર્યો, આંજે મિત્ર કે ફોન કર્યો અથવા આંજે મુલાકાત ગનો.
બરોબર.
બરાબર. સૌથી વધારે પાંથી નજીક વે त પાંજો મિત્ર આહે કે જેકે પાણ મન છૂટી ગાલ જેકો ચૂં સે કરે સઘું તા.
કરી સઘું, બરોબર.
त આંજે મિત્ર સે વાતચીત કર્યો, इन ભેરી ચાય જી ચુસ્કી લગાયો.
બરોબર. બરોબર.
त આંજો માનસિક સ્વાસ્થ્ય મૂંખે લગે તો મુંજે અનુભવ પ્રમાણે ખૂબ સારે में સારો રિઝલ્ટ મિલંદો આંકે.
હા, બરોબર.
ચોથી ગાલ અને સૌથી જરૂરી, નધર પૂરી કર્યો. મોબાઈલ જી પાણ ગાલ કયાસીં, રાત જો 1 વગે ને 2 વગે ને 3 વગે સુધી અજ જા યુવાન પાણ નેરિયું તા ઘણે ઘરે में કે જાગે વેઠા તા.
સચી ગાલ.
સવાર જો ઉથીએ નતા.
ઉથીએ નતા.
નિંદર પૂરી થઈએ નતી. તેંજી સીધે સીધી અસર પાંજે મગજ જે અંદર જોકો રહેલા દ્રવ્ય અहीं એની તે થઈએ તી, ઉનમેં બેલેન્સ નતી જળવાજે, હોર્મોન્સ પૂરા નતા ઉત્પન્ન થઈએ, તેંજે કારણે પણ પાણ માનસિક સ્વાસ્થ્ય ખરાબ થઈએ તો.
ખરાબ થઈએ તો, સચી ગાલ.
પાંચમી ગાલ त અहिड़ी આહે કે ખિલો, ખિલાજે એતરો ખિલો.
ખલાજે એટલો ખિલો.
બરાબર. નંઢી નંઢી ગાલ में जा ખુશી ગોત્યો.
ખુશી ગોત્યો.
સવારથી રાત સુધી જામ ગાલિયું અहीं કે જંહિંજી અંદર પાંકે ડિપ્રેશન અચી સઘંધી, પણ અहिड़ियूं ગાલિયું પણ અहीं કે જંહિંજી અંદર ખુશી પણ મિલી સઘંધી.
બરોબર.
એટલે નકારાત્મકતા કે દૂર રખો, સકારાત્મકતા કે સ્વીકાર્યો, તાંકે માનસિક આરોગ્ય વિશે કી પણ ઝંઝટ નહીં થઈએ.
સ્વીકાર્યો. ઝંઝટ નહીં.
એટલે માનસિક આરોગ્ય કે સ્વીકારેલા એતરી એતરી ગાલિયું અહીં ધ્યાન में રખતા તાંકે જરૂર લગભગ સુધી કોઈ ડોક્ટર જી પહોંચી ન.
ઈ બહુ અલગ અને નવી ગાલ અહીં કરે આયો કે ભઈ કદાચ આંકે માનસિક રીતે કી પણ જણાજે તો એને में આંકે કોરો કરે જી જરૂર આહે અને માનસિક સ્વાસ્થ્ય આંજો સારો રહે એન લાય પણ કોરો કરે જી જરૂર આહે. ઈ બહુ વિગતવાર અહીં માહિતી ડનાયો. અहिड़ी જ રીતે નવી નવી માહિતી ખણી અને અસાંઈ Akashvani Bhuj સ્ટુડિયો में અહીં અચંદા રોજા. મનોવિજ્ઞાન જે લગતી અથવા તો માનસિક આરોગ્ય કે લગતી માહિતી જે આહે એ બહુ મહત્વ જી આહે 21મી સદી में, ઈ ભાગદોડ વારે સમય में. त અहिड़ी જ રીતે પાણ નવી નવી ગાલિયું કરતા રહંદાસીં. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો આહે, त ॾिયો રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.